હારીજ એપીએમસી ખાતે પ્રભારી જગદીશ વિશ્વકર્મા શહેરના પૂર્વ નગરસેવકો તેમજ ભાજપના હોદ્દેદારો સાથે બેઠક યોજી. હારીજના સ્થાનિક રહીશો દ્વારા હારીજ નગરપાલિકા દ્વારા રોડ, રસ્તા, ભૂગર્ભ ગટર સમસ્યા બાબતે લેખિત રજૂઆત કરી હતી. Story report by Naresh Thakor.
મિટિંગનું આયોજન હતું, જેમાં અરજદારો દ્વારા, હારીજના અરજદારો દ્વારા જે રજૂઆતો કરવામાં, એમાં ભીલપરા વિસ્તાર, ઝાપટપરા વિસ્તારના જે અરજદારો દ્વારા રજૂઆત કરી છે, જે પાણી, ગટર, રસ્તાઓની, એમાં આપની દ્વારા શું રજૂઆત છે?
અ, આ હારીજ નગર હારીજનગરના ધુણિયા, ખેમાસર અને ઝાપટપરા આ વિસ્તારોમાં ગટરની સમસ્યા છે, જે બાબતે અમને આજે પણ રજૂઆત મળી છે અને વારંવાર રજૂઆત મળતી રહે છે. પરંતુ જે રીતે આપણે જાણીએ છીએ કે હારીજનું ફેઝ વનનું જે ભૂગર્ભ ગટરનું કામ થયેલું એ અ, ફે- અ, એ તદ્દન નિષ્ફળ રહ્યું છે, જેથી સરકારશ્રી દ્વારા ફેઝ ટુની કામગીરી માટે ટેન્ડરિંગ થયું છે અને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે. તો એ ફેઝ ટુનું કામ થયેથી આ તમામ વિસ્તારોનો ઉકેલ આવી જશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.